દેખ્યાનો દેશ ભલે લઈ લીધો નાથ, પણ કલરવની દુનિયા અમારી. દેખ્યાનો દેશ ભલે લઈ લીધો નાથ, પણ કલરવની દુનિયા અમારી. વાટે રખડ્યાની મોજ છીનવી લીધી ને તોય પગરવની દુનિયા અમારી. કલબલતો થાય જ્યાં પહેલો તે પહોર, બંધ પોપચામાં રંગોની ભાત. લોચનની સરહદથી છટકીને રણઝણતું રૂપ લઈ રસળે શી રાત. લ્હેકાએ લ્હેકાએ મ્હોરતા અવાજના વૈભવની દુનિયા અમારી. લ્હેકાએ લ્હેકાએ મ્હોરતા અવાજના અનુભવની દુનિયા અમારી. ફૂલોના રંગો રિસાય ગયા, જાળવતી નાતો આ સામટી સુગંધ. સમા સમાના દઈ સંદેશા લ્હેરખી અડક્યાનો સાચવે સંબંધ. ટેરવા માતાજી કંઈ ફૂટી તે નજરુંના અનુભવની દુનિયા અમારી. ટેરવા માતાજી કંઈ ફૂટી તે નજરુંના અનુભવની દુનિયા અમારી. દેખ્યાનો દેશ ભલે લઈ લીધો નાથ, પણ કલરવની દુનિયા અમારી.